Aravalli જિલ્લામાં વધુ એક પીઢ કોંગ્રેસીનું રાજીનામું સામે આવ્યું છે. મળતી માહિતી અનુસાર મેઘરજ પૂર્વ ધારાસભ્યના પુત્ર અને પૂર્વ જિલ્લા પંચાયત સદસ્યએ રાજીનામું હાથ ધર્યું છે. તેની સાથે તેમના પત્ની રૂપલબેન પંડ્યાએ પણ રાજીનામું આપી દીધું છે. રૂપલબેન પંડ્યા જિલ્લા મહિલા કોંગ્રેસના ઉપપ્રમુખ હતા, ત્યારે પતિ પત્ની બંને પાંચસો કરતા વધુ કાર્યકરો સાથે આવતીકાલે કેસરીઓ ધારણ કરે તેવી માહિતી પ્રાપ્ત થઈ રહી છે. જ્યાં પ્રદેશ ભાજપ કાર્યાલય કમલમમાં સી આર પાટીલના હસ્તે ભાજપમાં જોડાશે.
હવે આજે અમે રાજીનામું આપવાના છીએ અને કાલે છસોથી વધારે કાર્યકરો સાથે ગાંધીનગર કમલમ ખાતે સી આર પાટીલ સાહેબના અધ્યક્ષ સ્થાને અમે જોડાવાના છીએ. કોંગ્રેસમાં આમ તો વર્ષોથી અમે તો મારા સસરા વખતથી કોંગ્રેસમાં જોડાયેલા જ હતા, પરંતુ હવેની જે કોંગ્રેસ છે એ માત્ર ને માત્ર દરેક રીતે પક્ષાપક્ષીથી પર થઈને વિકાસના કામો કરતા નથી. જ્યારે માનનીય આપણા લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે વિકાસની જે ગતિ ચાલી રહી છે તે તે માટે અમે ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થવા માટેનો નિર્ણય લીધો છે અને કોંગ્રેસમાંથી અમે એટલે જ રાજીનામું આપીએ છીએ કે કારણ કે નાના માણસની વાત અહીં સંભળાતી પણ નથી. જ્યારે કામ કરવાનું આવે તો કોઈ કરતું નથી ને બધી વસ્તુ પૈસાથી જ થાય એવું અમને લાગી રહ્યું છે, માટે અમે ભારતીય જનતા પાર્ટીનો પક્ષમાં સામેલ થવા જઈ રહ્યા છીએ.
આજ રોજ હું કોંગ્રેસ પાર્ટીના સભ્યપદેથી હું રાજીનામું આપું છું. તેનું કારણ એવું છે કે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિત શાહ સાહેબ, સી આર પાટીલ સાહેબ, ભૂપેન્દ્રભાઈ સાહેબ, રત્નાકરજી અને અમારા જિલ્લા કક્ષાએ રાજુભાઈ બહુ ભીખાજી બહુ ખૂબ સારી કામગીરી કરી રહ્યા છે અને એમાં એમના અવરમાં આજે દેશમાં, વિશ્વમાં આપણો દેશ નામ કમાઈ રહ્યો છે, તો અવરમાં અમે પણ એના સહભાગી થઈએ અને ભારતીય જનતા પાર્ટીનું કામગીરી કરીએ. એટલે હવે આવતીકાલે ચોવીસ તારીખે સી આર પાટીલ સાહેબની હાજરીમાં કમલમ ખાતે ગાંધીનગર છસોથી વધારે વધુ કાર્યકર્તાઓ સાથે અમે અને મારા ધર્મપત્ની જેઓ કોંગ્રેસ જિલ્લા કોંગ્રેસ મહિલામાં ઉપપ્રમુખ તરીકે જવાબદારી નિભાવે છે, અમે બંને કાલે આજે આજે રાજીનામું આપીશું અને કાલે અમે ભાજપમાં જોઈન થવાના. કોંગ્રેસની નીતિ અને આ દેશમાં ચાલતા કોઈપણ સારા કામનો વિરોધ કરવાનો ખોટો, એ ખોટા વિરોધમાં અમે સહભાગી થવા માગતા નથી, એટલે અમે એને રાજીનામું આપીએ.